Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ગુજરાતીઓના ફેવરિટ એવા થેપલા બનાવવાના છીએ. તો એ ત્રણથી ચાર દિવસ સુધી એવા ને એવા રહે છે. જો કે આ અઠવાડિયા સુધી આ થેપલા બગડે નહીં, તમે ટ્રાવેલિંગમાં લઈ જાઓ તો એવા ને એવા રહે છે, પણ ત્રણથી ચાર દિવસ તો એકદમ સોફ્ટ ને એવા એવા રહે છે. તો એના માટે આપણે અહીંયા એક બંચ આપણે મેથીની લઈ અને મેથી અહીંયા સુધાર લીધી છે. અહીંયા લીલા ધાણા આપણે સુધાર લીધા છે. અહીંયા જે અત્યારે સિઝનનું લસણ આવે છે તો લીલું લસણ લીધું છે. અહીંયા આપણે થેપલાનો મસાલો બનાવેલો છે. અગાઉ આપણે થેપલા બનાવ્યા હતા, એ મસાલો બનાવીને આપણે મસાલો બનાવ્યો તો એ જ મસાલો અહીંયા આપણે લીધેલો છે. અમે અહીંયા સ્ટોર કરીને રાખેલો છે. અને અહીંયા સ્વાદ મુજબ મીઠુંનો ઉપયોગ કરશું અને ત્રણ ચમચી જેટલો આપણે બેસન લીધેલું છે. એનાથી આપણા થેપલા એકદમ મસ્ત એવા ફરસા તૈયાર થાય છે. અને અહીંયા આપણે બે કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, મોણ માટે તેલ. અહીંયા થોડા આપણે અજમા લીધા છે, એ આપણે ઉમેરશું. તો લસણ જે આપણે લીલું લસણ સુધારી લીધું છે એ ખાંડણીની અંદર ઉમેરી અને આપણે ખાંડી લેવાનું છે. તમે લસણ ન ખાતા હોય તો લસણ ન ઉમેરો તો પણ ચાલે. તો અહીં આપણે જે બે કપ લોટ લીધેલો એ કાથરોટની અંદર આપણે લઈ લેશું અને આ ચાળેલો જ લોટ છે. તો અહીંયા આપણે ચણાનો લોટ જે ત્રણ ચમચી લીધેલો એ પણ અહીંયા ઉમેરી દઈશું, એટલે કે બેસન. અહીંયા આપણે લસણની જે પેસ્ટ તૈયાર કરેલી એ ઉમેરી દઈશું. અહીંયા આપણે લીલા ધાણા ઉમેરી દઈશું. અહીંયા આપણે લીલી મેથી જે સુધારીને રાખેલી એ ઉમેરી દઈશું. અહીંયા અજમા આપણે મસળીને ઉમેરી દઈશું. આનો સ્વાદ બહુ મસ્ત એવો થેપલામાં આવે છે અને પચવામાં પણ સરળ રહે. અહીંયા આપણે ત્રણ ચમચી જેટલો આપણે થેપલાનો મસાલો ઉમેરશું. થેપલાના મસાલામાં થોડું મીઠું ઓછું છે એટલે અહીંયા સ્વાદ મુજબ હું મીઠું ઉમેરું છું. અહીંયા મોણ માટે આપણે આ દોઢ નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. ધાણા અને મેથી આપણે બંને સરસ ધોઈ અને લીધેલા છે. પહેલાં બધું સરસ આપણે મિક્સ કરી દઈશું.
આપણે થેપલાનો મસાલો તૈયાર કરીને રાખીએ તો વારે વારે મસાલિયાનો ઉપયોગ કરવો ન પડે. જ્યારે પણ થેપલા બનાવવા હોય ત્યારે ડાયરેક્ટ મસાલો ઉમેરી, ધાણા મેથી કે લસણ તમે ખાતા હોય તો લસણ ઉમેરી અને થેપલાનો લોટ ફટાફટ બંધાઈ જાય છે. થોડું થોડું પાણી ઉમેરીને આપણે લોટને બાંધી લેવાનો છે. અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે, તો એકાદ ચમચી જેટલો આપણે તેલ ઉમેરી અને સરસ તેલવાળો લોટ કરી અને પાંચથી દસ મિનિટ સુધી આપણે આ લોટને રેસ્ટ થવા દેશું. આ લોટ બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, એવો લોટ આપણે આ બાંધવાનો છે. આવો લોટ આપણે બાંધવાનો. અહીંયા આપણે દસ મિનિટ થઈ ગઈ છે, આપણો લોટ રેસ્ટ થઈ ગયો છે. તો હવે આપણે કૂણવી અને લુવા તૈયાર કરીને આપણે થેપલા તૈયાર કરશું. તો આ સાઈઝના આપણે લુવા તૈયાર કરશું. પેલા લુવા કરીને તમારે થેપલા તૈયાર કરવા હોય તો પણ ચાલે ને તમને ફાવતું હોય લુવા કરતા જાઓ અને થેપલા કરતા જાઓ તો પણ ચાલે. સરસ આપણે લુવાને ગોળ કરી લુવાને ગોળ કરી અને અટામણવાળું આપણે કરી લેશું. પછી હળવા હાથે આપણે એને વણી લેવાનું. જેવી રીતે રોટલી વણી એ જ રીતે આપણે થેપલાને પણ વણી લેવાનું છે.
તો અહીંયા આપણું થેપલું વણાઈ ગયું છે. તો સાઈડ ઉપર આપણે લોઢી તપવા રાખી દીધી હતી, એમાં થેપલાને ઉમેરી દઈશું. એક સાઈડ થઈ જાય એટલે બીજી સાઈડ આપણે બદલાવી લેશું અને ઉપરથી આપણે તેલ લગાવી લેશું. થેપલા બળી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. એકદમ મસ્ત એવી લાઇટ બ્રાઉન કલરની ચૂમકી પડે ને એવા થેપલા આપણે તૈયાર થવાના, એવા થેપલા આપણે તૈયાર કરવાના છે. બે સાઈડ આપણે તેલ સરસ લગાવીને થેપલાને પકાવી લેવાનું છે. આવી રીતે જો કેટલા મસ્ત લાગે. ગેસને ધીમો ફાસ્ટ આપણે કરતું રહેવાનું એટલે થેપલા આપણા બળે નહીં, મસ્ત એવી ચુમકીવાળા આપણા થેપલા તૈયાર થાય. અહીંયા આપણું થેપલું તૈયાર થઈ ગયું છે. તો આવી જ રીતે આપણા બધા થેપલાને તૈયાર કરવાના છે. તો સાઈડ ઉપર ડીશમાં રાખી દઈશું. આવી જ રીતે આપણે બધા થેપલા વણી અને તળી અને તૈયાર કરવાના છે. એક થેપલું થતું હોય ત્યાં બીજા થેપલાને આપણે વણી લેવાનું. સેમ એ જ રીતે આપણે બીજા થેપલાને પણ એ જ રીતે આપણે પકાવવાનું. મીડિયમ ગેસ રાખશો એટલે બધા થેપલા એક સરખા તૈયાર થશે. અથવા તો તમને એમ ન ફાવે તો ધીમો અને ફાસ્ટ ગેસ કરતા રહ્યો તો બધા થેપલાની ચૂમકી એક જ સરખી પડશે અને બધા થેપલા પણ એક જ સરખા થશે આપણા તૈયાર. તો તૈયાર છે અહીંયા આપણા થેપલા, એકદમ મસ્ત સ્મૂથ. ટ્રાવેલિંગમાં પણ તમે લઈ જઈ શકો. અઠવાડિયા સુધી આ થેપલાને કંઈ જ ન થતું, આવા નવા જ રહે છે. અને કાચા બટેટાનું રસાવાળું શાક, દહીં અને ગાજર મરચાંનો સલાડ, આ સલાડની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે. આ કાચા બટેટાનું રસાવાળા શાકની રેસીપી પણ તમને આપણી ચેનલ ઉપર મળી જશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.